દરેકના ઘરમાં રોટલી તો વધતી જ હોય છે, તો આજે રોટલીનો ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો જો રોટલીના ટુકડા કરી મિક્સર જારમાં ઉમેરી થોડુંક અધકચરું વાટવાનું છે. ત્યાર પછી કોબીજ લેવાની છે, તો કોબીજને થોડાક આવા નાના નાના ટુકડામાં સમારી લેવાની છે. ત્યાર પછી ગાજર લીધા છે બે, તેની છાલ કાઢી તેને પણ નાના ટુકડામાં સમારી લીધા છે અને ચોપરની અંદર તેને ચોપિંગ કરી લેશું. ત્યાર સાથે જ રોટલીની સાથે જ ઉમેરી દેવાના છે. ત્યાર પછી લીલા મરચાં ઝીણા વાટેલા ઉમેરશું, આદું ઉમેરી દેશું, મરી ઉમેરવાનું છે, મીઠું ઉમેરવાનું છે, કશ્મીરી લાલ મરચું. તો તીખું જે પ્રમાણે ખવાય એ પ્રમાણે ઉમેરી શકો. 1/3 કપ પ્રમાણે કોર્નફ્લોર, રવો ઉમેરશું, જેનાથી ક્રિસ્પી ખૂબ સરસ બનશે. તો જો આ રીતે બોલ્સ બનાવી લેવાના છે, તો બધા બોલ્સ બની ગયા છે. ત્યાર પછી આપણે તેને તેલમાં તળીશું. તો મીડિયમ ગેસ પર તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું અને વધારે ક્રિસ્પી ગમે તો ડબલ ફ્રાય કરી લો. અને આ બોલ્સને તમે કેચઅપ સાથે ખાઓ તો એટલી મજા પડે છે. એકવાર ટ્રાય પણ કરજો, રેસીપીને શેર પણ કરજો અને મારા પેજને ફોલો કરી લેજો.